પતારગામ જેઆરડીસીમાંથી ચોરી કરેલા સ્પેન્ડર પ્લસ મોટરસાયકલના એન્જિન અને મોઇગ વીલ સાથે વાહન ચોરને ઝડપી પાડી ગતાર પોલીસ સ્ટેશન આંધિત ગુનાનો ભેદ ઉકેલી કારતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચની વાહન ચોરી સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટીમ સાથે વકાઉટ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીને આધારે શહેર વિસ્તારમાં વરાછા એલિસ્ટ રોડ વિસ્તારમાંથી આરોપી દામજીભાઈ લાખાભાઈ જાદવને ઝડપી પાડી એક મોટરસાયકલો એન્જિન નંબર તથા બે ટ્યુબ ટાયર સાથેના મેઘવીલ કુલ આશરે કિંમત રૂપિયા દસ કાયદેસરની કાર્યવાહી કરી છે આ આમ હકીકત એવી છે કે જીઆઈડીસી માંથી તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસ ના રોજ એક હેરો સ્પેન્ડર પ્લસ મોટર સાયકલ જી જે ફાઈવ એલડી સોળ નવ્વાણો ની ચોરી થઈ હતી જે બાબતે ફરિયાદીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી અને તપાસ દરમિયાન ઇન્વેસ્ટિગેશન ઓફિસર નાઓ એન્જિન ટાયર અને ટાંકી વગરનું

ધંધો हीरा મજુરી રહેવાસી ઘર નંબર સત્યાસી અઠ્યાસી બીજો માળ મઢુલી અપાર્ટમેન્ટ મોતી સોસાયટી રંગવધૂત સોસાયટીની બાજુમાં માતાવાડી વરાછા સુરત રહેવાસી રાજુલા ચુલ્ અમરેલી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે